આજનો બ્લોગ આપણો છે ને બિલેશ્વરના મેળા જવાનો છે. પણ જીગુભા મેળામાં ભેગા થઈ ગયા તો આમ જો હે ને ટ્રાફિક જો તમે શેમાં ફોટો પાડો હે? મારે નમસ્કાર મિત્રો, આજનો બ્લોગ આપણો છે ને બિલેશ્વરના મેળા જવાનો છે. તો બ્લોગમાં આપણે બતાવીશું કે બિલેશ્વરનો મેળો કેવો છે અને ક્યાં ભરાય છે. તો બ્લોગની સાથે બના રહીજો. અત્યારે જો હું વાડીએ હોઉં, ફિલહાલ વાડીએ ડાયરેક્ટ હવે બિલેશ્વરના મેળા જાવું. મારા કાકાને બધા છે, નાના છોકરાને બધા જઈએ તો પછી મોજ કરીએ. હવે થોડાક દી હમણાં આમ શું કે ઘરમાં થોડુંક બંધિયાળ રહેતા એટલે આમ એમ થાય કે બહાર જઈએ, એવી થોડાક ફ્રેશ થઈ, એક બે કલાક રખડતા આવી, મોજ કરતા આવી, થોડુંક ફ્રેશ થઈ જાય ને પાછા આપણા કામમાં મંડાઈ પડી. તો બન્યા રહેવા. તો આપણે દિલ્હીથી હવે ગુંદાળા પહેલા જઈશું. ગુંદાળાની બાજુમાં જ છે બિલેશ્વરનો મેળો. ફાઇનલી ગાઈસ બિલેશ્વરના મેળે પહોંચી ગયા, પણ આ અંદર બહુ પાર્કિંગની શું કે બહુ ટ્રાફિક હશે તો આપણે થોડુંક બહાર જ મૂકી દીધી ગાડીઓ બધી. મારા કાકાના છોકરાની જે બે પાછળ આવે તો એની વાટે ઊભા આવે, પછી અંદર જઈએ આપણે મેળામાં. અને જોઈ શકો આમ જો વાહનની ટ્રાફિક જો ઠેઠ બહાર રસ્તા ઉપર છે બધું. અમારે જીગુભા મેળામાં ભેગા થઈ ગયા તો આમ જો હે ને તો હવે મેળામાં જ આવી છે. ચકડોળ, આ નાના છોકરાના અહીંયા ચકડોળ છે. મેળો રીતનો બધો મેળો છે. એટલે આપણ ભાઈ બંધ એમે ક્રિએટિવમાં સાથે હતા, દિલીપ સરવૈયા કરીને. અત્યારે એ ભાઈ વિદેશમાં છે, યુએસએ માં હતો ને પહેલા, અત્યારે અહીંયા પાછું એમએસસી કરવા જવાનો હોય ને, માસ્ટર માસ્ટર કરવા. એમે બધા અહીંયા એમએસસી પૂરું કરી લીધું, એને ભાઈ વિદેશમાં કરે. એમે બધા બારમામાં બારમા ધોરણમાં સાયન્સમાં ક્રિએટિવમાં હારે હતા. હું કેવું કાંઈ યાદ આવે કે ગુડિયા બોલાવતા એવું બધું. રીતનો બધો મેળો હોય છે, નાનો એવો ભરાય, મજા આવે એવો. સર ભેગા થઈ ગયા આમાં.
ગાઈઝ, મંદિરમાં બહુ ટ્રાફિકના લીધે તો આપણે છે ને આ તે મંદિરમાં નથી જતા, જે ઘેલા સોમનાથના મેળા પણ જવાનું. This is a gobar gas, gobar gas plant. બિલેશ્વરના મેળામાં છે ને અમાસના દિવસે મેળો ભરાય. બધા વન ટાઈપ ઓફ શું કે પિકનિક મનાવવા અહીંયા આવે, બધા આવે. આ તો આ તમે ટ્રાફિક જોઈ શકો. આમ જો બધા નાહવા માટે, પિકનિક મનાવવા માટે આમ જો પણ આવે છે ને, પાણી એવું જાય છે. એમ જોઈને હાલવું પડે ભાઈ આમાં તો. બિલેશ્વરનું તળાવ છે ને પાછળ બધા હે ને નાય છે બધા. તો ગાઈઝ, આજની આ ટ્રાફિક જો તમે આમ જો, જ્યાં જો ના તમને માણસ જોવા મળશે, બધા નાય છે. આને જો સેલ્ફી હોય બી, જો સેલ્ફી પડતો ને હો પાછો. પેલા શેમાં ફોટો પાડો હે?
મારે પોર્ટ્રેટમાં
હા, પોર્ટ્રેટમાં નહીં, તે પેલા હું પેલા આમાં આમાં ફોટો પાડો.
ચશ્મામાં
પંખો એને શું કરો, ઘરે લઈ જાઓ.
ગરમી થાય, ફોન ખાવો છે.
અમાર રાકેશભાઈ હતા તો પંખો ચાલુ થઈ ગયો જો.
એટલે એ તમે કંઈક રાખજો. ફાઇનલી ગાઈસ, પેલા ફોટોશૂટ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. એટલે એ હું પડવાનો હતો. ફોટોશૂટ કરવું છે પણ આને એક દી સ્પેશિયલ આવવું છે. આ તો ટ્રાફિક બહુ જાજી છે. ટ્રાફિક જો તમે ને વોટરફોલ જોરદારનો. આપણે એક દી સ્પેશિયલ ફોટોશૂટ કરવા આવું તો વાંધો નહીં, પણ પ્લાસ્ટિકનું હે ને ગંદકી નહીં કરવી કઈ. ચોમાસામાં આવી રીતનું કંઈક નેચર હોય અને મેળો ભરાય ત્યારે એટલે પબ્લિક થાય છે અને આ પાણી બહુ બહુ મજા આવે એવું હોય છે. જેવી રીતનો કંઈક મેળો હતો બધો હવે પૂરો કરીને હવે આવી છે ઘરે. અને મેળામાં આવવા માટે તમારે રાજકોટથી આવી શકો, જસદણ, વિછિયા, ગુંદાળા. જ્યાં લોકેશન દેખાય ને ગુંદાળા ગામનું સીમનું છે. શરૂઆતમાં જ્યાં ફોટોશૂટ માટે મસ્તનું છે. એમાં સાઈડથી એટલે અહીંયા ગાડી લઈને આવ્યા છે, નકર ઓલી સાઈડથી બીજો બાયપાસ રસ્તો છે આપણે.